નમસ્કાર khedut મિત્રો, આજે તારીખ 1 ઓક્ટોબર 2025ને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, એવરેજ કપાસની બજાર 1570 આસપાસ નોંધાઈ રહી છે. હાલ જે કપાસની બજારમાં સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ તેજીની સંભાવના જણાતી નથી. ધીરે ધીરે આવકો મબલક થવા લાગી છે, પરંતુ હાલ કોઈ તેજી આગળ જોવા મળે તેવી શક્યતા જોવા મળશે નહીં. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1221થી 1564 રૂપિયા, અમરેલી 855થી 1518 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1585 રૂપિયા, જસદણ 700થી 1400 રૂપિયા, બોટાદ 1150થી 1565 રૂપિયા, મહુવા 600થી 1315 રૂપિયા, ગોંડલ 1081થી 1521 રૂપિયા, કાલાવડ 1100થી 1440 રૂપિયા, જામજોધપુર 900થી 1416 રૂપિયા, ભાવનગર 1100થી 1400 રૂપિયા, જામનગર 850થી 1450 રૂપિયા, બાબરા 1250થી 1525 રૂપિયા, વાંકાનેર 1050થી 1520 રૂપિયા, મોરબી 1150થી 1484 રૂપિયા, હળવદ 1125થી 1570 રૂપિયા, ઉપલેટા 880થી 1465 રૂપિયા, ધોરાજી 1161થી 1536 રૂપિયા, ધ્રોલ 1040થી 1409 રૂપિયા, હારીજ 1351થી 1931 રૂપિયા, ધનસુરા 1300થી 1425 રૂપિયા, વિજાપુર 1280થી 1440 રૂપિયા, કુકરવાડા 1270થી 1442 રૂપિયા અને ગોઝારિયા 1300થી 1450 રૂપિયા.